નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અવારનવાર સાવરકુંડલા શહેર અને તાલુકાની અંદર વિકાસોની વણઝાર થતી હોવાની વાતો સમગ્ર સોશિયલ મીડિયા અને વર્તમાન પત્રોમાં ચમકતી હોય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક આ રીતની છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય સાવરકુંડલા બાઢડા રોડનું છે. આપ સ્પષ્ટપણે જોઈ છો કે આ રોડની દશા અને સ્થિતિ કઈ રીતની છે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે કે વિકાસના વાયદાઓ કરતા હોય અને લોકોના મૂળભૂત પ્રશ્ને જાણે કે ભૂલી ગયા હોય તેવો લાગી રહ્યું છે. અવારનવાર વિકાસની વાતો થતી હોય છે, પરંતુ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોની અંદર કેટલો અને કઈ રીતનો વિકાસ થઈ રહ્યો છે તેનું આ એક ઉત્તમ અને સાચું દ્રષ્ટાંત છે. અવારનવાર વિકાસના દાવેદારો હવે આ વિકાસની બાબતે શું કહે છે તેવો સવાલ પણ બાઢડાના ગ્રામજનો કરી રહ્યા છે, કારણ કે વિકાસના દાવા કરી અને અવારનવાર લોકોને ભ્રમિત કરતા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ બાબતે પોતાનું મૌન ધારણ કરીને બેઠા છે અને લોકોને પડતી મુશ્કેલી અંગે હજી એક પણ હરફ સુદ્ધા ઉચ્ચારી શકતા નથી. તે પણ એક લોકશાહીની કરુણ અને વાસ્તવિક કરુણ ઘટના કહી શકાય. પરંતુ લોકો સવાલ કરી રહ્યા છે કે શું આ છે સાવરકુંડલા તાલુકાનો વિકાસ? શું આ છે વિકાસની પરિભાષા? શું આ જ છે ભાજપ સરકારનો વિકાસ? તો હવે જોવું રહ્યું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી બાબુઓ સત્તાના નશામાંથી બહાર આવી અને લોકોને પડતી આ મુશ્કેલી અંગે કેટલી ઝડપથી યોગ્ય ઉકેલ લાવી અને આ રોડ રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ કરે છે તે હવે આવનારો સમય કહેશે. પરંતુ ખરેખર લોકોને પણ જો આવા નાના નાના અને મૂળભૂત પ્રશ્ન અંગે પણ આવેદનો અને નિવેદનો કરવા પડતા હોય તો તે ખરેખર લોકશાહી માટે આઘાતજનક કહી શકાય. Bureau report, Savarkundla Raftaar, Imran Rathod, Sisubhai Barda.